વિદ્યાર્થી મિત્રો, આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 12 વિશેષ સંસ્કૃત વિષયની અંદર જે તમારી પ્રથમ પરીક્ષા 2025 છે એની અંદરનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન અને અમુક આઈએમપી પ્રશ્નો આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે. તો જોઈએ આપણો વિભાગ એ, એમાં છે નીચેના પદખંડોનું અનુવાદ કરો, એટલે શ્લોકોનો અનુવાદ કરવાનું છે. તો અહીંયા આઈએમપી શ્લોક જોઈ શકો છો, જે પહેલો છે એ કાવ્ય નંબર 1નો ચોથો શ્લોક છે. બીજો જે છે કાવ્ય નંબર 3નો શ્લોક નંબર 7 છે. ત્રીજો જે છે એ મિત્રો કાવ્ય નંબર 4નો શ્લોક નંબર 4 છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી વિડીયો જોવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાં જઈને તમે ધોરણ 12ના તમામે તમામ વિડીયો નિહાળી શકો છો. અને ધોરણ 12ના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં. આગળ છે નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નના ઉત્તર સંસ્કૃતમાં લખો કે મહત ભેષજમ કિમ અસ્તિ, તો તપસા સંયુક્ત વિદ્યા મહતે ભેષજમ અસ્તિ. આગળ છે ચહુમિત્રકરઃ કી લભતે, તો એની અંદર આવશે સુખમ લભતે. હવે તમને આઈએમપી વિરુણાત્મક નોંધ છે કે અપ્રચેતાઃ અને વિદ્રિશાદરઃ. નેક્સ્ટ શ્લોક પૂર્તિ જોઈ શકો છો. તમને શ્લોક પૂર્તિ જે તમારો કાવ્ય નંબર 2 છે એમાંથી શ્લોક પૂર્તિ છે અને આઈએમપી શ્લોક પૂર્તિ છે શ્લોક નંબર 3ની અને શ્લોક નંબર 8ની. હવે આપણે વિકલ્પો જોઈએ. વિકલ્પો મિત્રો 5 પૂછાય છે, પ્રત્યેકના 1 માર્ક્સ છે. એમાં છે કે માનવસ્ય મનઃ ક્રીદુષ વર્તતે, તેમાં આવશે ઓપ્શન નંબર બી હસ્તપ્રતિષ્ઠમ. આઠમો છે આચારઃ કી હંતિ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી અલક્ષણમ. નવમો છે મીનઃ કેહે મૃત્યુમ ઋચ્છતિ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી બડીશે. દસમો છે નિઃસ્પૃહા મુન્યઃ કથ સિદ્ધિ વ્રજંતી, તેમાં આવશે ઓપ્શન નંબર એ સમેન. અગિયારમો છે કે ધન્યાનામ ઉત્તમમ કિમ અસ્તિ, તેમાં આવશે ઓપ્શન નંબર ડી દાક્ષયમ. હવે આપણે જોઈએ વિભાગ બી, જે છે નીચે આપેલા ગદખંડોનું ભાષાંતર કરો. તમને પેરેગ્રાફ આપેલો હશે, એનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું. તો જોઈ શકો છો જે આ તમને આઈએમપી આપેલું છે એ મિત્રો ચેપ્ટર નંબર 12માંથી લેવામાં આવેલ છે. આગળ જોઈએ જે તમને 13મો છે નાટ્યાંશ, એ મિત્રો ચેપ્ટર નંબર 13માંથી લેવામાં આવેલ છે. 14મો જે છે ચેપ્ટર નંબર 11માંથી. તમારે સારા માર્ક્સ કવર કરવા હોય તમારે સંસ્કૃત વિષયના જે તમારા સ્વાધ્યાય છે એ તમારે ક્લિયર કરવા પડશે અને એકવાર સંસ્કૃત અને તેનું ભાષાંતર તમે જોઈ લેજો. હવે છે જવાબ સંસ્કૃતમાં લખો. 15મો કે પર્યાકુલ હૃદયા કતિ વર્ષાણી ઉક્તાની, તેમાં આવશે કે કૈકૈયા ચતુર્દશ. 15મો મહર્ષિ દયાનંદ પિતુઃ ગૃહ ત્યક્ત્વા કુત્ર અવર્જત, તેનું આવશે ચાણુદ નગરે નર્મદા તટમ.
નેક્સ્ટ છે વિવરણાત્મક નોટ લખો, તો એમાં છે અત્ર ભવતી ને સપ્તપદી. નેક્સ્ટ છે ખાલી જગ્યા પૂરો કે કુતઃ ખાલી જગ્યા વિનીતાના લજ્જાવા કૃતચેતસામ, તેમાં આવશે ક્રોધઃ. 18મો અંધશ્રદ્ધાયા અંધકાર ખાલી જગ્યા, તો એમાં આવશે વિદારય. 19મો અસુરાહ સ્વભાવતઃ ખાલી જગ્યા સંતિ, તો એમાં આવશે ક્રૂરાહ સંતિ. આગળ છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધી અને સાચો ઉત્તર આપણે જણાવવાનો છે. એમાં 20મો છે કે દામત્ય ઇતસ્ય કહ અર્થ, તો એમાં આવશે દમન કુરુત, ઓપ્શન નંબર બી. 21મો ધીમતાન કાલહ કેન પ્રકારેણ ગચ્છતિ, તો એમાં આવશે ઓપ્શન નંબર સી કાવ્યશાસ્ત્ર વિનોદેન. 22મો છે મહર્ષિણા કહ સપ્ત આસીત, તેમાં આવશે ઓપ્શન નંબર સી દશરથઃ. 23મો જીવનસ્ય પદાર્થે કસ્ય માર્ગદર્શનમ અપેક્ષિત ભવતિ, તેમાં આવશે ઓપ્શન નંબર એ પુરુષસ્ય. 24મો દયાનંદે આર્ય સમાજ સ્થાપના કુત્ર કૃત્વા, તેમાં આવશે ઓપ્શન નંબર સી મુંબાપુરિયા. હવે વિભાગ સી જે છે, જે તમને ગદખંડ આપેલો છે, એ ગદખંડ વાંચી નીચે જે તમને પ્રશ્નો આપેલા છે એના આપણે જવાબ જણાવવાના છે. પહેલો છે દયાનંદ મનસી ક્રિધૃત્વા પર્યટત, તેમાં આવશે જોઈ શકો છો મિત્રો ઈશ્વર સાક્ષરતસ્ય. બીજો છે દયાનંદ મથુરાયા કશ્ય સકાશમ અગચ્છત, તેમાં મિત્રો આવશે મથુરાયા ગૃહો વિરજાનંદસ્ય. ત્રીજો છે વિરજાનંદ દયાનંદ કા ઉપાદિશત, તેમાં આવશે ત વિવિધ વિદ્યા. ચોથો છે કે અધ્યયન સમાપ્તો ક્રીદુસ દયાનંદ ગુરુખદત, તેમાં મિત્રો ચોથામાં જોઈ શકો છો આવશે બધા જલાની. જે આપણો સાચો રાઈટ આન્સર જે છે એ મિત્રો અંડરલાઈન કરીને આપેલા જ છે તમને. અને તમને આઈએમપી સમીક્ષાત્મક નોંધો આપેલી છે, જોઈ શકો છો. દ્રૌપદીની મનોવ્યવસ્થા, વિવાહ સંસ્કારનું મહાત્મય ને પ્રજાપતિનો ઉદ્દેશ દ. હવે છે નીચે આપેલા સંદર્ભ સમજાવવાના છે, ત્રણ આપેલા છે, એમાંથી કોઈ પણ બે આપણે સમજાવવાના છે. જોઈ શકો છો એના અનુવાદ આપેલા છે કે એકલો ખાનાર કેવળ પાપી બને છે. બીજા 30મામાં છે અત્યંત શ્રેષ્ઠ પદાર્થોમાં દયા ઉત્તમ ધર્મ છે. આગળ છે મારી નાખવાના સ્વભાવના તારામાં કેવી રીતે વિશ્વાસ કરવો. હવે છે નીચેનું વાક્ય કોણ બોલે છે એ આપણે જણાવવાનું છે, એ તમને 4 માર્ક્સનું પૂછાય છે. જોઈએ આપણે કે કથઃ તાત તુલ્ય દુઃખેન નામ, તો આ મિત્રો કોણ બોલે છે? આ બોલે છે ભરત. બી છે કે તીર્થ ગયો નહ અપી ઉપકૃત્વમ ગચ્છતિ, તેમાં મિત્રો સુમત્ર આવશે. સી છે કે ગૃહાસ્થ શ્રમસ્ય ક્રિલક્ષયમ, તેમાં આવશે યજમાનઃ. ડી છે વિવાહ સંસ્કાર વર્ષે વધુવરો અજ્ઞાની પરિતઃ ચતુર્વાર પરિક્રમા, તો એમાં આવશે પુરોહિતમ. વિભાગ ડી જોઈએ તો ફકરો વાંચી એના જવાબ આપણે આપવાના છે. એમાં પહેલો છે કે મૂષકઃ કશ્ય કેશાન અકૃતંત, તેમાં આવશે મૂષકઃ સુપ્તસ્ય સિંહસ્ય કેશાન અકૃત. બીજો છે સિંહ પ્રાણદાનાયન ક પ્રથયત, તેમાં આવશે મૂષક પ્રાણદાનાયન સિંહ પ્રાથયત. બીજો છે સિંહ કુત્ર નિપત્તિતિ, તેમાં જોઈ શકો છો સિંહ જાલે નિપતતિ. ચોથો મૂષક સિંહ કથયમ અમુચત, તો મિત્રો જોઈ શકો છો જે ચોથો જે છે લાસ્ટ લીટીમાં તમને અંડરલાઈન કરીને આપેલ છે. હવે આઈએમપી પ્રશ્નો જોઈએ કે પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર લખવાના છે, 4 આપેલા છે, એમાંથી કોઈ પણ 3.
તો છે કે કેવા માણસોને કવિ અસદબુદ્ધિ કહે છે? 35મો, પ્રવાસી અને ગૃહસ્થીનો મિત્ર કોણ છે? આગળ 36મો, રામ અને સુગ્રીવ કઈ બાબતો સમદુખી છે? 37મો, મનુષ્યોએ દ વર્ણનો કયો અર્થ લીધો અને શા માટે લીધો? હવે જે તમને શ્લોકો આપેલા છે તમને અર્થ વિસ્તારમાં પૂછાશે, જોઈ શકો છો, કોઈ પણ એક લખવાનો છે, 3 માર્ક્સમાં પૂછાશે. આગળ ખાલી જગ્યા આપેલી છે કે કાષ્ટમય ખાલી જગ્યા વર્તતે, તો એની અંદર આવશે હસ્તી. 40માં છે કે ષટપદ શબ્દસ્ય પર્યાય, તો આવશે દ્વિરેકઃ. 41માં વાયો શીઘ્રત્વર, તો એમાં આવશે મનઃ. હવે જે આપણે શ્લોકાંશ જોડવાના છે, તો 42માં છે કે ઇન્દ્ર શ્રેષ્ઠાની દ્રવિણાની દ્રેહી, તો એની અંદર આવશે 3, કે ચિતિ દક્ષસ્ય શુભગત્વ મસ્મે. 43માં છે કે દુઃખ ભાગી છે સતત, તેમાં આવશે 4, ચોથો જે છે સામે એ આવશે. નેક્સ્ટ 44મો કે ભૂતે આક્રમાણોડપી, તેમાં મિત્રો બીજો જે છે કે દ્વિરો દેવ વશાનું કે એ મિત્રો સાચો આવશે. 45માં છે કે વિહાય લક્ષ્મીપતિ લક્ષ્મ કાર્મુક, તેમાં મિત્રો ઓપ્શન નંબર એ જે છે, એક જે છે જોડકું, એ આપણો રાઈટ આન્સર આવશે. આગળ જઈએ, આગળ આવે છે આપણો વિભાગ એ. વિભાગ એની અંદર મિત્રો છે પરિચયાત્મક નોંધ લખો, એ તમને 8 માર્ક્સની અંદર પૂછાય છે. કોઈ પણ બે તમારે લખવાની છે, 4 4 ગુણની બે છે. તો એના આઈએમપી છે ગૃહાસૂત્ર, મહાભારતમ અને કુમાર સંભવમ. પછી આપણે ન્યાય લખવાના છે, તો એ પણ તમને બે પૂછાશે, એમાંથી કોઈ પણ એક તમારે લખવાનો છે 2 માર્ક્સનો. તો છે ઇક્ષુર સંન્યાસ ને ઉશ્રુવૃષ્ટિ ન્યાય. હવે છે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ શોધીને આપણે સાચો વિકલ્પ જણાવવાનો છે. 10 વિકલ્પો પૂછાશે 10 માર્ક્સમાં. એમાં છે જે કાર્ય આપણો વ્યવહાર કે પ્રવૃત્તિ નથી તે કાર્યમાં પ્રવૃત્ત થવું જોઈએ નહીં, આવું દર્શાવવા કયો ન્યાય વપરાય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર સી, અવ્યાપાર વેપાર ન્યાય. 51મો, જ્યારે મૂળ અર્થ બદલાઈને વ્યક્તિનો કોઈ નવો જ અર્થ અસ્તિત્વમાં આવી જતો હોય છે, આવું દર્શાવવા કયો ન્યાય વપરાય છે? તેમાં આવશે ઓપ્શન નંબર બી, ઉપસર્ગ ન્યાય વપરાય છે. 52મો છે કે આર્યાછંદના બીજા ચરણમાં કેટલી માત્રાઓ છે? તો ટોટલ 18 માત્રાઓ છે. 53મો, ન બંધુ મધ્યે ધનહીન જીવનમ, આ પંક્તિ કયો છંદ છે? તો આ મિત્રો છે વંશસ્થ છંદ. 54માં કહ સ્વર્ધુની વિવેક સત્ય પાપીનો નયસે દિવમ, આ પંક્તિમાં કયો અલંકાર છે? તો આમાં મિત્રો છે વ્યાજસ્તુતિ અલંકાર. 55માં છે જ્યાં એક જ વાક્યમાં અનેક અર્થોનો બોધ થતો હોય ત્યાં કયો અલંકાર બને છે? તો ત્યાં મિત્રો બને છે શ્લેષ અલંકાર. 56માં અશ્વિની કુમારોએ કયા વૃદ્ધ ઋષિને પુનઃ ન યૌવન પ્રાપ્ત કરાવ્યું હતું? તો આવશે રયવનને. 57માં રાણી ખાલી જગ્યા યુદ્ધમાં કપાયેલા પગને અશ્વિનોએ લોખંડની જંગથી જોડી આપ્યો, તો આવશે વિશ્વપલાના. 58મો, આચાર્ય વાગ્ભટના પ્રસિદ્ધ ગ્રંથનું નામ જણાવો, તો આવશે અષ્ટાંગ હૃદયમ. 59, કયા વેદમાં શરીર વિજ્ઞાનને લગતા સિદ્ધાંતોનું વર્ણન છે? તો આવશે અથર્વ વેદમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય સંસ્કૃતનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.